એ પોતે મોટર કંપની ની અંદર કામ કરતો હતો એ કંપનીએ નક્કી કર્યું કે નાના મોટા ફોન તો બધા હતા પણ ગાડીની અંદર ફોન બને એવી કાંઈક ખૂબી રચવી હતી કાર ફોન નાઇન્ટીન સેવન્ટી ની અંદર કાર ફોન બનાવવાનું કોઈને શોક્યું હોય તો આ માર્ટિન કુપર કરીને એક એન્જિનિયર એની પાસે ટીમ હતી પણ આ માર્ટિન કુપરે પ્રશ્ન પૂછ્યો જો જ્યારે આપણે કોઈક વ્યક્તિને ફોન કરવો હોય તો આપણે જગાને ફોન કેમ કરવો પડે છે મગનભાઈને ફોન કરવો છે તેના ઘરે કરો મગનભાઈ ને ફોન તેની દુકાને કરો મગનભાઈને ફોન કરો તેની ઓફિસે કરો મગનભાઈ ને ફોન કરવો છે ઘર દુકાન કે ઓફિસ કે મારે મગનભાઈ ને ફોન કરવો હશે તો જગાને કેમ ફોન કરવો પડે એને એક પ્રશ્ન પૂછ્યો અને આ માર્ટિન ઉપર એને મોબાઈલ ફોન ની શોધ કરી દસ વર્ષ મહેનત કરી 1983 માં મોબાઈલ આપ્યો

યુવાનની અંદર એને એક બીમાર માણસ જોયો અને એને પૂછ્યું કે આ બીમારી છે કે શું એ કે બીમારી કે કોઈને થાય કે બધાને થાય કે રાજાને કે ડબલ થાય એને એક વૃદ્ધ માણસ જોયો કે આ શું છે કે વૃદ્ધ વૃદ્ધ એટલે માણસ ધીરે ધીરે ઉમર લાયક થાય એ કે રાજાને થાય કે વહેલું એને એક મૃત માણસ જોયો તે કે આ શું છે એ કે આ મરી ગયો કે મોત એટલે શું બધા મરે બધા જ અને રાજા વેલા એના પછી એને ચોથું એક કે આ કોણ છે દુનિયા એને છોડે એ પહેલા એ દુનિયાને છોડીને જાય છે એમાં ગૌતમ બુદ્ધ બુદ્ધ બન્યા મારે તમને કેવું છે કે આ ચાર દ્રશ્ય આપણા માંથી કોને નથી જોયા ઘરમાં કોઈક વૃદ્ધ તો થયું છે ને ઘરમાં કોક બીમાર તો પડે છે ને આપણા કુટુંબની અંદર કોક તો સ્વર્ગસ્થ થયું હશે ને અને સાધુ ના જોયા હોય તો જોઈ લો ચાર દ્રશ્ય તમારી નજર સમક્ષ છે પણ મનમાં પ્રશ્ન ઉઠતા નથી એટલે પ્રાપ્તિ નથી અને હકીકતની અંદર આપણા ઉપનિષદ શું કે છે ઉપનિષદ એટલે ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંવાદ વચનામૃત શું છે પરમહંસોને ભગવાન સ્વામિનારાયણ વિશેનો વચ્ચેનો સંવાદ છે ગીતા શું છે કૃષ્ણ કૃષ્ણને અર્જુનના વચ્ચેનો સંવાદ છે આપણું જે સંસ્કૃત ને સંસ્કૃતને વેદિક વેદિક જ્ઞાન છે અને સ્વામિનારાયણ જ્ઞાન છે એ આ સંવાદથી જ પેદા થયું છે એ આપણા મનની અંદર દ્રઢ રાખજો તો ભાઈ સાબ જે ક્વેશ્ચન થાય પ્રિઝર્વ ધેમ આસ્ક ધેમ બટ ફર્સ્ટ આસ્ક્યો સેમ અને હકીકતની અંદર આ વાક્ય હું ભાષાંતર કરું છું બહુ અદભુત વાક્ય છે બધા જ આ જીવમાં કોતરી રાખવા જેવું છે દુનિયાનો શ્રેષ્ઠતમ વૈજ્ઞાનિક આલ્બર્ટ આઈન્સ્ટાઈન જેને મોટા મોટા કોયડા અને મોટે મોટા પ્રશ્ન જે હલ કરેલા એ શું કે છે કે ઇફ આઈ હેડ અ પ્રોબ્લેમ એન્ડ માય લાઈફ ડિપેન્ડન્ટ અપોન ઇટ આઈ હેડ ઓનલી ઇફ આઈ હેડ વન આવર ટુ સોલ્વ ઇટ મને જો કોક જીવનમાં જબરજસ્ત આપત્તિ આવે અને જેના ઉપર મારી જિંદગીનો આધાર હોય એવી આપત્તિ અને કેવળ એક જ કલાક હોય એનો ઉકેલ લાવવા માટે એ શું કહે છે ખબર છે આઈ વિલ સ્પેન્ડ ફર્સ્ટ 55 મિનિટ્સ ટ્રાઈંગ ટુ આસ્ક ધ રાઈટ ક્વેશ્ચન ટુ અંડરસ્ટેન્ડ ધ પ્રોબ્લેમ ધ આન્સર વિલ કમ ઇન ધ નેક્સ્ટ 5 હું એક કલાકની અંદર પંચાવન મિનિટ પ્રશ્ન સમજવા માટે મથીશ એક વાર પ્રશ્ન સમજાય પછી ઉકેલ તો પાંચ જ મિનિટ માં આવી જાય છે આપણે આપણા ઘરના પ્રશ્ન સમજવા મતતા નથી ને એમને ઉકેલ લાવીએ છીએ દીકરાને શું પ્રશ્ન છે એની બદલે વિડીયો ગેમ લાવી દો શાંત દેટ્સ નોટ ધ પ્રોબ્લેમ ઘરમાં ઝઘડો થાય કે ચાલો થોડું ફરી આવે એટલે ઝઘડો ઓછો થાય દેટ્સ નોટ ધ પ્રોબ્લેમ કાઈ ના હોય એટલે પાપડ સેકીને ખાઈ લઈએ એ પ્રોબ્લેમ મટે છે વધે છે તમે તમારા ઘરના મનના સત્સંગના અંતરના પ્રશ્ન શોધવા માટે જ પ્રયત્ન નથી કરતા એકવાર પ્રશ્ન સમજાશે તો જવાબ આપો આપ સુજી જશે મોસ્ટ ઓફ us ડોન્ટ ઇવન નો આપડા શું પ્રશ્ન છે તો આજે મારે વિનંતી એટલી જ કરવી છે કે આ ત્રિદિવસીય પારાયણની અંદર આપણે ત્રણ દિવસની અંદર ત્રણ પ્રશ્ન આપણા અંતરના હશે તો પહેલા પહેલું વોટ ઇઝ લાઈફ જીવન શું છે સેકન્ડ કેમ પ્રમુખ સ્વામીના જીવનમાંથી આપણે બોર્ડ પાસ શીખવા બાય નાઇન કેમ નવ આ કોઈ આંકડા આપવાની વાત નથી હવે કાલે જઈને તમે નવ આંકડા એવું નથી યોગીજી મહારાજ પાસે પેલો યુવાન ગયો અને પોતે જુગારી મનનો હતો અને એના મન મન મનમાં હતું કે કે કાઈક યોગી બાપા આખળો આપે તો આપણે રમીએ અને યોગી મહારાજે એને આપ્યો એટલે એને પેલા ગણતરી કરી કે અંગૂઠો ને પાંચ આંગળી એટલે શું થયું બોલો પંજો પંજા પર એને પૈસા લગાડ્યા અને પછી તો રડતો રડતો આવ્યો બાપા કે ગુરુ શું થયું એ કે બાપા તમે મને પંજો આપ્યો અને આ સત્તો નીકળ્યો બાપા કે હારું થયું ને બે વધારે નીકળ્યા પેલો કે હું ધોવાઈ ગયો એમ મારે તમને કહેવું છે વાય નાઇન સાજી વાત નથી પણ વેન્યુ અન્ડરસ્ટેન્ડ ધીસ થ્રી થીંગ્સ આ ત્રણે ત્રણ વાત આપણે પરિપેક્ષની અંદર સમજશું તો હકીકતની અંદર આપણને સમજાશે આનો સાર વોટ ઇઝ લાઈફ જીવન શું છે એક બહુ જ મોટા એન્થ્રોપોલોજિસ્ટ જેને માનવ જાત માનવ ઇતિહાસનો ખૂબ ઊંડી રીતે અભ્યાસ કરેલો એવો નામ પીટર ફાર્બ એને અભ્યાસ કરીને એ પ્રસંગ એ છે કે એકવાર એક પર્શિયાનો યુવરાજ જેનું નામ હતું ઝમીર એ યુવરાજને વિચાર આવ્યો કે હું જુવાન છું પણ જ્યારે એક સમય હું રાજા થઈશ ત્યાં સુધી મારે માનવ જાતનો ઇતિહાસનો અભ્યાસ કરવો છે ને જે ભૂલ થઈ છે ભૂલ કરવી નથી મારા રાજ્યમાં સુખ શાંતિ અને એકદમ સ્વસ્થતા રહે એવું રાજ્ય સ્થાપ કર્યું છે તો માનવ માત્રનો ઇતિહાસ શું છે એને દુનિયાભરના વિધવાનો ભેગા કર્યા તે વખતે પર્સિયાનો તો બોલબાલા હતી અને વિદ્વાનોને ભેગા કરીને એ કહે છે કે હું તમને પાંચ નહીં દસ નહીં વીસ વર્ષ આપું પણ દુનિયાનો માનવ ધ હિસ્ટ્રી ઓફ હ્યુમેનિટી ભેગી કરીને તમે મને આપો અને બન્યું એવું કે ના વિદ્વાનો વીસ વર્ષ પછી યાદ રાખજો વીસ વર્ષ પછી બાર ઊંટ ભરી એક એક ઊંટ ઉપર પાંચસો પાંચસો પુસ્તકો લઈ આ યુવરાજ રાજા બની ગયો હતો એની સામે લાવે છે પેલો કહે ભાઈ પાંચસો પુસ્તક એક ઊંટ આવા બાર ઊંટ એ બધું હું વાંચીશ ક્યાં પૂરો થઈ જઈશ મને સાર કો સાર કાઢવા માટે ફરી વિધવાનો બેઠા ફોડી મગજ કસ્યું અને બીજા વર્ષ પછી ત્રણ ભરીને લાવ્યા પુસ્તક છે તમારી મારી કોઈની તાકાત આજે તો પુસ્તક વાંચવાની તાકાત નથી મેગેઝીન વાંચવાની તાકાત જતી રહી ટેલિવિઝન ઉપર ખાલી પટ્ટી વાંચવાની ક્ષમતા છે આપડી એ પટ્ટી વાંચો તમને લાગે કે આખી દુનિયાનો સાર મેં જાણી લીધો We don't have the સ્ટેમિના to go deep. આ બાજુ જયારે એ એને થયું કે ભાઈ આ ત્રણ ઊંટ મારી તાકાત નથી હજુ મહેનત કરો બીજા ત્રણ વર્ષ વીસ દસ ત્રણ તેત્રીસ વર્ષ પછી એ વિધવાનો થાકીને લોત પતે બધા બુઢા થવા માંડ્યા અને એક ઊંટ લઈને આવ્યા એક ઊંટમાં કેટલા પુસ્તકો પાંચસો પેલાને લાગ્યું કે મારે ધોળા વાર આવવા માંડ્યા યુવરાજ રાજા બની ગયો ધોળા વાર થઈ ગયા એને લાગ્યું કે ભાઈ હું હવે ડચકા ખાવાનો છું માનવ માત્ર ઇતિહાસ શું છે છેવટે બધા હરી ફરીને એક વિદ્વાન રહ્યો અને એ છેલ્લે એક પુસ્તક લઈને આવ્યો લે ચા લખી લખીને પેલો કે હવે મારી આંખ ફૂટી ગઈ આને સાંભળવાનું નથી કે ભાઈ તું આ એક પુસ્તક પણ તું સાર કે પેલા કીધું કે ભાઈ પેલો મરવાની અણી પર આવી ગયો હતો રાજા એ કે ભાઈ સાર નો સાર એ છે સાંભળો ઇતિહાસ નો શું છે ખબર છે આ પૃથ્વી ઉપર મનુષ્યો જન્મે છે પછી શું થાય છે દુખી થાય છે અને છેલ્લે મરે છે મોત એ રાહત છે માનવ માત્ર તમે માતાના જ્યારે ગર્ભની અંદર હોય ત્યારે સંઘર્ષ છે બારે નીકળ્યો ત્યારે જીવ જંતુ સાથે સંઘર્ષ છે જ્યારે તમે મોટા થાવ ત્યારે પર્યાવરણ જોડે સંઘર્ષ છે તમને લાગે છે કે આ બધું શુદ્ધ છે કોઈ તમને કીધું નથી પણ એક પાણીના ગ્લાસની અંદર એક અબજ બેક્ટેરિયા છે એટલે એમને બેભાન થઈ જશો એટલે કે હાશ ઘરે જઈને હું રાતે સૂઈ જઈશ તમે એમ માનતા હો કે તમે ઘરે જઈને રાતે સુવાની વાત કરતા હો અત્યારના વૈજ્ઞાનિક કે છે કે તમારું જે ઘરનું ઓસિકું હોય ને તમારું શુદ્ધ ઘરનું ઓસિકું તમારી ધર્મપત્ની આમ પેલું થાપડી થાપડીને મૂકે અત્યારે વિજ્ઞાન કે છે એ ઓશિકા ઉપર નહીં તો નહીં જીવ જંતુ ફરતા હોય છે હું છું તોય જીવ જંતુ સાથે સંઘર્ષ ચાલે છે અંદર ચાલે છે અંદર તમારા શરીર ની અંદર રહેલા શ્વેત કણ કેટલા સંઘર્ષ કરે છે દર સેકન્ડે એવું કહેવાય છે એવરી સેકન્ડ ત્રણ મિલિયન તમારા રક્તકણ મરે છે એટલે તમે જીવો છો અહીંયા સંઘર્ષ ત્યાં સંઘર્ષ મનની અંદર વૈજ્ઞાનિકો કહે છે કે દરેક કલાકની અંદર તમારા અને આપણામાં જે એકદમ ઓછી કક્ષાના હોય મંદ બુદ્ધિવાળો હોય અહીંયા બેઠેલો કોઈ મંદ બુદ્ધિવાળો ન કહેવાય મહારાજ કહે છે કુશાગ્ર બુદ્ધિવાળો પણ જો કોઈ મંદ બુદ્ધિવાળો હોય તો પણ એક કલાકના સિત્તેર હજાર વિચાર તમને આવી શકે છે ઘણી વાર તમને લાગે સાંઈ કલાકથી બેઠો છો કાંઈ સૂચતું જ નથી લે ઘણા હોય છે કલાક થી બેઠો છો બુદ્ધ તો એવું કે છે ભગવાન બુદ્ધ કે એક કલાકમાં મગજ પાસે તાકાત છે કે એક કૃતિની અંદર સાત વિચાર આવે એક સેકન્ડનો ચોત્રીસમો હજારમો ભાગ એટલે એક કૃતિ એટલે એક કલાકની એક અબજ વિચાર તમને આવે છે અને વિચારો અંદર ઝઘડી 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 સંઘર્ષ કરીને ઉભા થાય તમને લાગે જરા ટાઈમ જોઈ લો શું થયો મારે એટલું જ કહેવું છે કે તમે હરો છો ફરો છો જીવો છો ખાઓ છો પીવો છો વિચારો છો પ્રગતિ કરો છો એ સંપૂર્ણ સંઘર્ષના આધારે તમે જીવો છો અને ઇતિહાસ શું શીખવાડે છે જીવન માટે હિસ્ટ્રી ટીચિસ ધેટ વી પાડોશીઓના ઝઘડા જો તોય કરીએ છે લાગે કે દીકરા દીકરીને ન બોલવું જોઈએ તોય બોલીએ છે આવી જુદી જુદી વાત તો કરે છે પણ મનુષ્યના જેટલા મન છે ને આ પૃથ્વી પર સાત અબજ માણસો એટલા મન એટલા વિચારો એટલી અનુભૂતિ એટલા અભિપ્રાય એમ કરતા કરતા આપણે મનુષ્ય જીવન આગળ વધતું હોય છે અને દુનિયામાં જેટલી સંસ્કૃતિ છે ને એટલા વિધિ વિધાન ને પ્રથા અને જીવનના અર્થ બદલાય છે એક જ અર્થ નથી તમે જુઓ માયન કલ્ચરની અંદર સાઉથ અમેરિકામાં

ત્યાં એક ટ્રાઈબ છે અને ટ્રાઈબ નું નામ છે યાનો મામી કરીને ટ્રાઈબ છે એ ટ્રાઈબ એમ માને છે કે તમારા જો પ્રેમના બહુ જ નજીકના સગાવાલા હોય ને અને મરે તો એને તમારે અગ્નિદાહ દઈ જે એની ભસ્મ વધે એ ભસ્મની સૂપ બનાવી અને પછી એ તમે સૂપ ખાઓ તો ક્યારેય તમારા અતિ નજીકના સ્નેહીઓ ક્યારેય દૂર ના થાય જો જેટલી જેટલા લોકો એટલા જીવનના ખ્યાલો બદલાતા હોય છે પણ જ્યારે તમે આ જીવન જોવા બેસીએ ત્યારે એક સુંદર વાત આવે છે લાઈફ ઇઝ અ સ્મોલ જર્ની ફ્રોમ બી ટુ ડી એબીસીડી માં આવે ને બી એટલે બર્થ અને ડી એટલે ડેથ બર્થ ટુ ડેથ એટલી તમારી ગતિ છે પણ એની વચમાં શું આવે છે બી ને ડી ની વચમાં શું આવે છે સી સી એટલે ચોઈસ તમારી અને મારી જે જીવનની જર્ની છે એ બી અને ડી ની વચમાં તમને જે ચોઈસ મળે છે તમારી પાસે તાકાત છે કે કેવી રીતના જીવન જીવો ભગવાન બધી સર્જન કરે છે પણ તમે કેવી રીતના જીવન જીવો એ તમારા હાથમાં છે આપણે બહુ દા શું વિચારે ચોઈસ નો અર્થ ખબર છે કેવા કપડા પહેરવા એ ચોઈસ કેવા બૂટ પહેરવા એ ચોઈસ ક્યાં ફરવા જવું એટલે ચોઈસ આજે શું ખાવ એ ચોઈસ અને એમાં આપણે ગુજરાતીઓ તો યાત્રા કરવા જાય ને તો બીજાને મેસેજ મોકલે કે ત્યાં ખમણની દુકાન સારી છે તે ગમજો એટલે ખમણ ઢોકળા છુંદો અને આંધવો બે દિવસ તો તૈયારી કરે શું ખાશું શું જોવું એ તૈયારી હોય ત્યાં દનવટ કરશું કે માળા કે યાત્રા કરશું કે ઉપવાસ ભૂલી આપણે આખું જીવન આપણા રોજ બે રોજ જીવનના ચોઈસીસ માં ગાડી દઈએ છે મારે એટલું જ કેવું છે કે ચોઈસ એટલે શું સાચું કહું તમારા જીવનમાં ગમે તે પરિસ્થિતિ આવે એ પરિસ્થિતિની સામે તમે સવડું વલણ અજમાવી શકો ને એ તમારી પાસે તાકાત છે ઇઝ યોર સ્વામી મહારાજ આપણને આ છે કે તમે જેવું વલણ તમારી જીવન સામે રાખશો એવું જ જીવન તમારી નજર સમક્ષ છતું થતું જશે યુ હેવ ચોઇસ અને આ હું તમને દ્રષ્ટાંત આપવા એટલે માંગુ છું તમારા ને મારા મનની અંદર પ્રેરણા મળે એમ છે એક પિતા ને પુત્ર બે એન્જિનિયર પિતાનું નામ જોન રોબલિંગ દીકરાનું નામ વોશિંગ્ટન રોબલિંગ એ બે ભેગા થઈને નકશા બનાવ્યા એન્જિનિયર હતા અને પોતાના સ્વપ્ન સેવ્યા કે મેન હેટન અને બ્રુકલિન ની વચ્ચે એક બ્રિજ બનાવીએમાં દરિયો છે એ બ્રિજનું નામ રાખીએ બ્રુકલિન બ્રિજ અને બ્રિજ અડધો કિલોમીટર લાંબો ત્યાં સુધી દુનિયામાં આટલો લાંબો સસ્પેન્શન બ્રિજ જ નતો બન્યો અઢારસો સિત્તેર માં લોકો હસવા માંડ્યા હાંસી ઉડાડવા માંડ્યા બધા કે આ શક્ય નથી સ્વપ્ન છે કોઈ પ્રકારે કેલ્ક્યુલેશન પ્રમાણે થશે નહીં આ તમારા તુક્કા મૂકી દો દેવ પિતા પુત્ર જોન રોબલિંગ વોશિંગ્ટન રોબલિંગ મહેનત કરે કેલ્ક્યુલેશન કરે છે ડિઝાઇન કરે છે કમ નસીબી જોવો જીવન કેવો દગો દે છે જયારે એનું ખાત કરવાના હતા અને દરિયાની અંદર ખાત કરવાનું હોય બધું ગોઠવતા હતા એક અકસ્માત થાય છે

કાનમાં સાંભળી શકે પણ બોલી ન શકે સ્થિતિ જુઓ વેજીટેબલ કે વેજી શાક સ્થિતિ થઈ જાય છે ત્યારે લોકો હાંસી ઉડાડે છે કે કહેતા તાને આ ન થાય છે શક્ય નથી પિતા પુત્ર ખલાસ થઈ ગયા પિતા ગયા પુત્ર ખલાસ થઈ ગયો પણ વિચાર કરજો વલણ બધા જ હરિભક્તો યાદ રાખજો વલણની શું તાકાત છે પથારી વર્ષ આ વોશિંગ્ટન રોબલિન એની ધર્મ પત્ની પણ કે ગણિત આ માણસ ખાલી એની એક હાથ ની આંગળી હલાવી શકતો સી ન બોલી શકે ન હસી શકે ન બીજું કંઈ કહી શકે ન શરીરનો કોઈ ભાગ હલાવી શકે ખાલી આંગળી એણે અને એના ધર્મ પત્નીએ આંગળી ટપ ટપાવીને એક કોડ નક્કી કર્યો એન્જિનિયરો આવે નકશા લઈને આવે અને એના ધર્મપત્રીની હથેળીમાં એ આંગળી ટપ ટપાવીને સંદેશ આપે અને સૌના આશ્ચર્ય વચ્ચે વર્ષ પછી આ બ્રુકલિંગ બ્રિજ નું થયું જો તો ખરા વલણ એ બ્રિજ ઉપર આ બેવના નામ લખેલા છે તમે કલ્પી શકો આપણને એક રોગ થાય ને તમે હતાશ થઈ જાઓ છો ઘરમાં બીજાને બીમારી થાય તો ત્યાં જવાનો જ નથી ચાલી જ ક્યાં શકે છે ઉદઘાટનમાં પગ નથી મૂક્યો હવા ખાવા ગયો નથી અરે ફોટો પાડવાઈ ગયો નથી સંપૂર્ણ નિઃસ્વાર્થપણે જેનું વલણ હોય ને એ દુનિયાને કઈક આપીને જાય છે

અગિયારસો મંદિરમાંથી નવસો મંદિર તો ક્વિન્ટપલ પાંચ બાયપાસ કરીને પ્રમુખ સ્વામીએ બાંધ્યા છે હાર્ટ એટેક થાયને પછી પગથિયા ચડવાનું બંધ કર દે ડોક્ટર ઉપદેશ આપે એના કરતાં દસ ગણું વધારે પોતે વિચારે અવાય ન અવાય જાય કે ના જાય આ પ્રમુખ સ્વામીએ અક્ષરધામો બાંધ્યા આટલી મહેનત કરે છે કોના માટે પોતા માટે અત્યારે અમેરિકાનું અક્ષરધામ ચાલે છે આ બીમારીની અંદર સેંકડો મંદિરો પ્રમુખ સ્વામી એ બાંધ્યા એ ત્યાં કદાચ પગ પણ મૂકવાના નથી બ્રિજ ઉપર પેલો ગયો નથી છતાં પણ દુનિયાને આપે છે આ પ્રમુખ સ્વામીની ખાસિયત છે